દાહોદ નજીક ભાઠીવાડા ખાતે આવેલ શ્રી બસો એકાવન મૃત્યુંજય પારદેશ્વર મહાકાલ મંદિરે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાર પ્રહર પૂજા તેમજ લક્ષ્મીનારાયણ યજ્ઞ તેમજ મહારુદ્ર અભિષેક જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાશે. તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શ્રી ગણેશ પૂજન, મંડપ આવાહન તથા હવન પ્રારંભ, સમય સવારના આઠ કલાકે. તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હવન પૂજા તથા નવગ્રહ સ્ત્રોત પાઠ અગિયાર બ્રાહ્મણો દ્વારા, ઉજ્જૈનના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા, સમય સવારના આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી. તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિ રુદ્ર અભિષેક તથા રાત્રિમાં ચાર પ્રહરની પૂજા તથા ભાંગનો શૃંગાર તથા ઢોલમેળો યોજાશે. જે કોઈ ભક્તોને આ પાવનકારી કાર્યક્રમોમાં બેસવાની ઈચ્છા હોય તો આચાર્ય પંડિત નીતિન દુવે, ઉજ્જૈનનો મોબાઈલ નંબર સાત શૂન્ય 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 ચાર શૂન્ય એક નવ એક ત્રણ ઉપર સંપર્ક કરવો. આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમનો ભક્તજનોને લાભ લેવા ભાટીવાડા પારદેશ્વર મંદિર કમિટી તરફથી નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.